ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, જ્યાં ધાનેરામાં મેઘરાજાની આંધળી પધરામણી થઈ ગઈ છે. કેટલીક જગ્યાએ ખેડૂત માટે વેગ બની ગઈ છે અને વરસાદના કારણે ખેતરના પાળા તૂટતા વાવેતર કરેલો બાજરી અને જુવારનો પાક પાણીમાં ધોવાઈ ગયો છે. પાક તો નષ્ટ થયો જ છે, પણ સાથે ઘાસારો પણ જતા ખેડૂત મુશ્કેલીઓમાં મુકાઈ ગયા છે. આ દ્રશ્ય છે ધાનેરાના રામાભાઈ મોદી નામના ખેડૂતના ખેતરનું, જ્યાં થોડા દિવસ પહેલા જ 7 વીઘામાં બાજરી અને જુવારનું વાવેતર કરાયું હતું, પણ મેઘમહેર શરૂ થતા ખેતર પાણીથી ભરાઈ ગયું છે. આસપાસના ખેતરના પાળા તૂટતા રામાભાઈનું આખું ખેતર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આખો પાક ધોવાઈ જતા ખાતર બિયારણનો ખર્ચ પણ વ્યર્થ ગયો. પાક તો નષ્ટ થયો જ છે, પણ ઘાસચારો પણ પલળી જતા પશુઓના ચારો માટે પણ હાલાકી સર્જાઈ છે. રૂપિયાની આવક અપાવતો પાક માત્ર કેટલાક કલાકોમાં પાણીમાં તણાઈ ગયો છે.
હું મોદી રામાભાઈ ચેલાભાઈ, અમારે બાજરી તથા જુવારનું વાવેતર કરેલું હતું. તે આ વરસાદથી આખું પાણી ભરાઈ, બાજુમાંથી ખેતરમાંથી પણ પાણી આવેલું, એમાંથી આખું પાણી ભરાઈ ગયું, પાક નિષ્ફળ ગયો છે. સરકારશ્રીની સહાયતા માટે સર્વ વિનંતી, જે સહાયતા સરકાર આપે તો બહુ નકર અમારે કોઈ પણ રૂપિયાની આવક પણ થયેલ નથી, તો પણ થશે પણ નહીં, કેમ કે વરસાદના પાણીથી ટોટલ પાક નિષ્ફળ જવાની ઓર થઈ રહેશે.
મારે 5-6 વીઘાના વાવેતરમાં જુવાર બાજરી વાઈતી ધોવન થઈ ગયું છે. આજુબાજુના પાળા ફૂટી ગયા છે. હવે સાહેબ, જે તમે કોઈ સહાયતા આલતા હો તો અમને આલી શકો. અમારે જુવાર બાજરી બધું ધોવાઈ ગયું છે. હા, નેટ નેટ સાહેબ પૂરું કરીને અમે વાવેતર કર્યું હતું અને આળા આજુબાજુના પાળા તૂટી ગયા છે.
હું મોદી રમાભાઈ ચેલાભાઈ, અમારે બાજરી તથા જુવારનું વાવેતર કરેલું હતું. તે આ